કરણેટ ભીમપુરામાં બે નંબરની રેતીમાં ખાન ખનીજ વિભાગે દરોડો પાડી એંસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ડભોઈ તાલુકાના કરનેટ રેતીનું હબ બનવા પામ્યું છે, જ્યાં કાયદેસર કરતાં ગેરકાયદેસર રેતીનું ખનન મોટા પાયે થાય છે. એકતાલીસ કરનેટની ઓરસંગની સફેદ રેતી સોનાના ભાવે વેચાય છે, જેને લઈને બહુમાળી બિલ્ડિંગમાં ઓરસંગની સફેદ રેતીની માંગ જોવા મળે છે. જેને લઈને મોટા શહેરોમાં ઓરસંગની સફેદ રેતીની માંગ હોવાને લઈ ખાન ખનીજ વિભાગ દ્વારા ચોમાસા દરમિયાન રેતી ખનન ઉપર રોક લગાવી હોવા છતાં પણ ભૂમાફિયાઓ કાયદાને નેવે મૂકી ઓરસંગ મૈયામાંથી બેફામ રેતી ખનન કરી રહ્યા છે. આજે ખાન ખનીજના અધિકારીઓ કરણેટ ભીમપુરામાં ગેરકાયદેસર ખનનની જગ્યાએ દરોડો પાડી પાંચ હાઈવા ટ્રક અને એક જેસીબી મળી એંસી લાખના મુદ્દામાલને ઝડપી કાર્યવાહી કરતા ઓરસંગ પટમાં સન્નાટો છવાઈ ગયો હતો. નિયમ મુજબ ગુનો દાખલ કરવામાં આવે છે કે નહીં તેના પર હવે સૌ કોઈની નજર છે. નવાઈની વાત તો એ છે કે જેસીબી પર ક્યાંથી નંબર જોવા મળતો નથી, જ્યારે ઝડપાયેલ ગાડીઓમાંથી બે ગાડીના નંબર નિયમ મુજબ વાંચી શકાતા નથી. ત્યારે હવે જોવું એ રહ્યું કે ખાન ખનીજ વિભાગ કેટલો દંડ કોને ફટકારે છે. નંબર નહીં વાંચી શકવાનો આરટીઓના અધિકારીઓ આવા વાહન ચાલકો સામે કાયદેસર શું કાર્ય કરશે તે જોવું રહ્યું. વિસ્તારમાંથી મળેલી માહિતી મુજબ કેટલીક રેતીમાં ફરતી ગેરકાયદેસર ગાડીઓ પર નંબર પ્લેટ હોતી નથી. કેટલીક ગાડીઓના નંબર ભૂતિયા હોય છે, જેના પરથી કોઈ કર્મચારી કે અધિકારીના દોરી સંચારથી આ ગાડીઓ દોડતી હોવી જોઈએ તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.